નમસ્કાર નમસ્કરો.
નજીક બેહો, તારે બે મને હારે હોમવાનું છે.
તો હોમે.
અલગ અલગ ભાગો. ઓમ.
ચાલો સાવધાન.
બબે બબે જણા ભાઈ છેલ્લે તો હોમતો આવવાનું છે. આગુ પડતું નજીક રહેજો બેટા.
નજીક આવતા.
અને આમ તો છતાંય તો મને ઘા નથી કરવાનો.
એમને આમ કેમ ઉતરે કે કેમ રાખવાનું આડું?
હલો, ઓમ કાના બાપા એક જણમાં.
હાલો, બે બે જણા આમ આમ ફરી જા, ફરી જા, ફાવે.
બોલો, એ બેના, તમે કઈ નજીક લઈ લો થાળી.
કેમ તો લાઈટ?
હા.
ના, આપીને.
આ તમારો હું હોય તો વાટકો લઈ લ્યો.
અને એક હારે ઓમ જો તો આમાં અમને ખબર ઓમ પડી જાય, બે માણસ ભટકું નથી, આગા પાછા લઈને એટલે.
આમ માપી દો.
હલો, ઓમ કાના બાપા એ, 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 ઓમ કાના બાપા એ,
વાહ. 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 વાહ.
ઓમ કાના બાપા એ,
વાહ.
ઓમ કાના બાપા એ,
વાહ.
ઓમ કાના બાપા એ, ઓમ કાના બાપા એ,
વાહ. વાહ.
ઓમ કાના બાપા એ, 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 ઓમ કાના બાપા એ.
વાહ. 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 વાહ.
હવે બીજું, આપણે અહીં બાપા બેઠા છે એટલે સમસ્ત સુરાપુરા આવે, બરોબર? લાઈટ કાઢી રાખજો. હાલો, ઓમ કહો, ઓમ વીરપુરુષ આવ્યો, ઓમ સુરપુરુષ આવ્યો, ઓમ સુરાપુર આવ્યો, ઓમ વીરપુરુષ આવ્યો, સુરપુરુષ આવ્યો, સુરાપુર આવ્યો, ઓમ વીરપુરુષ આવ્યો, ઓમ સુરપુરુષ આવ્યો, ઓમ સુરાપુર આવ્યો, ઓમ વીરપુરુષ આવ્યો, ઓમ સુરપુરુષ આવ્યો, સુરાપુર આવ્યો, વીરપુરુષ આવ્યો, સુરપુરુષ આવ્યો, સુરાપુર આવ્યો, વીરપુરુષ આવ્યો, સુરપુરુષ આવ્યો, સુરાપુર આવ્યો.
વાહ. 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 સુરાપુર વાહ. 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 વાહ.
સ્વાહા.
વીર પુરુષાય સુરપુરાય વીર પુરુષાય સુર પુરુષાય સુરપુરાય વીર પુરુષાય સુર પુરુષાય સુરપુરાય વીર પુરુષાય સુર પુરુષાય સુરપુરાય.
સ્વાહા. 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 સ્વાહા.
હાથ જોડી તમારા પિતૃ, સમસ્ત પિતૃ એનું મનમાં સ્મરણ કરી આવજો. અનાદિ નિધિનો દેવ શંખ ચક્ર ગદાધર
અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ.
તમારા પિતૃનું મનમાં નામ લઈને હમકાવજો. પિતૃનારાયણ દેવતાભ્યો નમઃ.
સ્વાહા.
ઓમ પિતૃનારાયણ દેવતાભ્યો નમઃ.
સ્વાહા.
ઓમ પિતૃનારાયણ દેવતાભ્યો નમઃ.
સ્વાહા. ઓમ પિતૃનારાયણ દેવતાભ્યો નમઃ.
સ્વાહા સ્વાહા બોલજો.
નમઃ.
સ્વાહા.
પિતૃનારાયણ દેવતાભ્યો નમઃ. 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 પિતૃનારાયણ દેવતાભ્યો નમઃ.
સ્વાહા.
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 ઓમ પિતૃનારાયણ દેવતાભ્યો નમઃ.
સ્વાહા.
સ્વાહા.
ફળગણ ઉત્થાય.
ઉપર થઈ જાજો.
હંધાઈ ઊભા થઈ જાઓ, હાથ અડાડી રાખજો.
બધા એકબીજાના હાથ અડાડજો.
હરિ ઓમ હે તો
અને યજ્ઞાય શ્રી હરિહર નિરાપ્ય પારા સર્વાસયામ કિલતિદમ જગદસ્ય ભૂતા મવ્યાગ્રાહી પરમ પ્રકૃતિ સમાધ્યા.
ઓમ સુરભ્ર દેવતાભ્યો નમઃ. વિષ્ણુનારાયણ દેવતાભ્યો નમઃ.
સ્વાહા. બેસી જાજો.
હવે બેસી જાજો.
વર્તા ટીપું પાડજો.
ત્રણ ઘીની આવતી આપજો, અંદર હાથ જોડી રાખજો.
હલો.
ઓમ વિષ્ણુનારાયણ દેવતાભ્યો નમઃ.
સ્વાહા.
સુરભ્ર દેવતાભ્યો નમઃ.
સ્વાહા.
વીર પુરુષાભ્યો નમઃ.
સ્વાહા.
સત્યા સંત
યજમાનસ્ય કામા પૂર્ણા સંતુ તે મનોરથ.
હવે જનતા પૈસા લાગીને ઊભા થઈ જાઓ બાકીના. બસ.
પૂરા પૂરા દાદાની જય.
ઓલું લઈ લ્યો બાજુમાં, બરોબર.
મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગવિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવહરમ સર્વલોકૈકનાથમ.
મહાવિષ્ણવે ભ્યો નમો નમઃ. હવે જો મંત્ર પૂરો થાય ને ત્યારે હોમવાનું છે, બરોબર? પુરુષોત્તમ.
ઓમ હરિ ઓમ સહસ્રશીરેખા પુરુષો સહસ્રાક્ષ સહસ્રપાદ સભૂમિ ગોદરસ્વાદિતાંગુલમા વેદ ગો સર્વં યદભૂतं તચ ભાવ્યં મા ઉદામિ તે સાનો યદંતે નાતિરોધિ એતાવાનસ્ય મહિમા તો જાયસ્ય પુરુષ પાદોસ્ય વિશ્વા ભૂતાનિ દિવાકટ્યામૃતં દિવિ પાદો દૌદે પુરુષ પાદો તે અભૂત પુનઃ તતો વિગમ ચક્રામસા સનાન સનીયવિ તતો વિરાટ જાયત વિરાજો અધિપુરુષ પ્રજાતો ચરિતપદ્યા ભૂમિમતો પુરઃ
સ્વાહા. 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 સ્વાહા.
જગના સર્વૌતા સંરેગં કદાજ્યમ્મા પશો સાંચક્રે વાયવ્યા નારણ્યા ગ્રામ્યા સજે જગના સર્વોચરચ સામાન્ય જગ્નિરે છંદા કુજગ્ને તસ્મા તસ્મા જાતા જાવય તમ જગ્નં પરિકે ગુરુકં જાતં કૃત તેન દેવા અયજંત સત્યારે કૈસતે યદ પુરુકં યદદુકદિદાવ્યવયન્ન મુખં કિમસ્યાસે કિં બાહુ કિમરૂપાદા ઉચ્યતે.
સ્વાહા. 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 સ્વાહા.
બ્રાહ્મણો સમુખમાસ્યક બાહુ રાજન્યાગત પુરુષ સુરજો અજાયત.
સ્વાહા.
ચંદ્રમા મનસો જાતક સુરજો અજાયત શ્રોત્રાદ્વાયસ પ્રાણ સમુખાય અગ્નિરજાયત.
સ્વાહા.
નાભ્યાસિદંતરિક્ષકો શીષ્ણોભ્યો સમવર્તત પદ્યાં ભૂમિ દિશા શ્રોત્રા તથા લોકાને કલ્પયન્ના.
સ્વાહા.
યત્પુરુષેણ વિકા દેવા ચક્રમદન્વદ વસંતો દાતિ સપ્તાસ્ય સન્પરિદેશી સપ્ત સમિત ગતાઃ દેવા જન્વાના બદન પુરુકં પતોમ્મા.
સ્વાહા.
ચક્રેણ ચક્રમય જંત દેવા સ્થાની ધર્માણિ પદમન્ય સન્નાદેહનાકં મહિમાનઃ સ્વતંત્ર ચંદ્રપૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ.
સ્વાહા.
ઓમ વિષ્ણવે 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 ઓમ વિષ્ણવે
સ્વાહા. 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 સ્વાહા.
સ્વાહા.
ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે સ્વાહા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા.
થઈ જાઓ. એ ભાઈ રમણી રોટલીના જવાબ દીધી થઈ ગયું ને?
મુકુંદ મનસા સ્મરામિ.
તો મા વિષ્ણવે નીચે બેસી જાઓ, ત્રણ ઘીની આવતી આપી દીજો.
સ્વાહા. દેવતાભ્યો નમઃ.
સ્વાહા.
સ્થાપિત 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 દેવતાભ્યો નમઃ.
સ્થાપિત દેવતાભ્યો નમઃ. સ્થાપિત દેવતાભ્યો નમઃ. સ્થાપિત દેવતાભ્યો નમઃ. સ્થાપિત દેવતાભ્યો નમઃ. સ્થાપિત દેવતાભ્યો નમઃ. સ્થાપિત દેવતાભ્યો નમઃ. સ્થાપિત દેવતાભ્યો નમઃ. સ્થાપિત દેવતાભ્યો નમઃ. સ્થાપિત દેવતાભ્યો નમઃ. સ્થાપિત દેવતાભ્યો નમઃ. દેવતાભ્યો નમઃ. સ્થાપિત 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 દેવતાભ્યો નમઃ.
હરે મુરારે
હે નાથ નારાયણ વાસુદેવા હવે નિવસવા મૃતમેવ દેવા ગોવિંદ દામોદર માધવેતિ.
ઓમ સ્થાપિત દેવતા
દેવતાભ્યો સ્વાહા. પીતી જજો, ત્રણ ઘીની આહુતિ પીતી જો. ઓમ.